કે આવો આવો મારી સેવકોની લાડવાઈ મારી લાલા ભુવાનો વાલન વલે તો મારી વિહેતાઓ.
પણ દેવી વિહેત જીના મોથ કાઢી રાત પડી હોય, હું કરું હું ના કરું તારા હોમે લમણો વાળ્યો, મારી વિહેત તાર તોય તું જીવાળ તોય તું તારા હોમો સેવકોએ વિશ્વાસ રાખ્યો.
કે નિલેશભાઈ નિલેશભાઈ હારી જેલી બાજી જીતાડ તો મારી લાલા ભુવાની વિહેત જીવાડ, અન મારા સેવકોને ડૂબેલા તાર તો મારી વિહેત તાર. પણ વો વિહેત વિહેત મન ગુલામી કરાવું તો તારા નોમની કરાવજે, અન નેચા નમાવું તો તારા હોમે નમાળજે. અમારા દુનિયાના હોમે નમવાનો દાડો આવશે, તને સેવકોના જેણા જેણા સોટા લાગશે ન.
જગત જગત આવક ના આવ મારી હવે તારા આવના અમન ઘડી વારે ચાલશે નહીં ઓ દિરાય આવો.
ઓ ભાઈ સંજય, રાહુલ, નિમેશ, રાજુભાઈ, રમાજી ઠાકોર, નટુજી દરબાર. તે ભાઈ પણ વિહેત મંડળના દીકરોને એવો ભાવ થયો કે એક વારકું આમાં પાછું કરીએ. એટલે દીકરો જો તમે ભેગા થઈને આદર્યું હોય ને કોઈ દાડો તમારામાં જો પાછી પડું તો તમારા મારા વચ્ચે રોમશે.
પણ કેવું વિહેત વાંભળ ન, અરે રે વિહેતજીન ઝોપથી તારા નોમનો ઝોલો લાગ્યો હોય, અમિત ભાઈજીની પોણિયારી મો મારી વિહેતના નોમનો સેવક દીવો થતો હોય, ઇન ઇન વિહેત કોઈ દાડો ખૂણ બેહવાનો વારો ના આવ. અરે રે વિહેત ઇન બોચું ખંચેરવાના દાડા ના આવ માં.
પણ મારી મારી લાલા રણછોડની વિહેત ધાર તો રાજા બનાવ, સભાના મહેમાનો ધાર તો રાજા ને રોક બનાવવાની હેવાઈ શું વિહેત મેલડી તમે આવો ન.
મારા સેવકોન કળવો કોટો વાગ, મારી લાલા રણછોડની વિહેતન માઢમો રેવરાયના, મારી નોનિયા ભળિયાની મારી લાલા રણછોડની વિહેત મેલડી આવો.
મડી
એ ઢોલે પાવડિયા વગાડો, મારી હાળ હગઈની દેવી આવો. એ
વાહ ઢોલી.
આ મગોડી
કે વિહેત ભાઈ વિહેત ભાઈ વાંભળો ન, આવજે આવજે મારી વિહેત પરિવારનો ઠાઠ ન ઠઠારો, મારી વિહેત આવો ન.
વખો વેપાર દાડા દખના જોયા, સુખના જોયા, તડકાય જોયા અને સોયડાય જોયા ગવૈયો. એટલે બરોબર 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 તારું મારું તારું મારું તારું મારું કરતા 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 દેરો નેવાનો પાણીમાં ભાર ગયો. હું કહું છું નટુજી દરબાર દેરે ઉસરી ઉસરીને કીધું કે દરબાર ઘેર તો તારો વિહેતના જ મનાઈને ઘેર મોકલો, પાછા બીજું દેરું આવતું એમ કે વિહેતના મનાઈને ઘેર લાવો. એટલે હું એવું બોલતી હતી કે આ દેરો એમ કીધું કે મનાઈ જઈને હું મનાઈ જઈએ છું તો કમા ને આ દેરો કહેશે ને આની આ ઘડી ભડકા થઈ માનવાનું હું વિહેત છું. નટુજી દરબાર પણ નિમેશિયા દીકરાઈ એકી સલાહ કે પોતરીથી ચાલી પિયાલા મને પાયાને પીજીએ દાડે એવું બોલીશું, પોતરીથી ચાલી પિયાલા તારા પીન ધરાઈ રહી એટલે એવું બોલીશું અમી લાઈન કે જગત થઈ જાય. પણ મોહનજીના દીકરો તો કોઈ દાડો પેઢીએ આજના દાડાથી આમાં હવરીને તો તારો થાકલો રતો તો દેહમાં દેરું ના કે બહુ લાલાભાઈ આવું પ્રભુ કે
અને આવો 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 મારી લાલા રણછોડની અરે રે હવા વેતની નાગણી, મારી વિહેત મારો કાળી રાતનો કાગળ ઉતરી પડજે રે.
અન દીરા વિહેત વિહેતન મગોડી જેવો ગોમડો વાલો લાજો હોય, રણછોડ ભુવાએ તન ચેરવી હોય, તન જેણો જેણો લાડ કર્યો હોય, તન લાલા ભુવાનો અરે રે લાડન લડો પણ ચડ્યો હોય, ઓ વિહેત મેલડી આવજે રે.
અને આવો વિહેત આવો, અરે રે લાઈ મારો વિહત પરિવારનો તું જમોનો લાઈ, અરે રે લાઈ મારો દુબળી વેળાનો જતો રેલો સમય મારી વિહેત પાછો લાઈ રે.
હે રમવા આયો મારી વિહેતમાં, ધૂણવા આયો મારી વિહેતમાં. વાહ વાહ વાહ.
એટલે મોહનજીના દીકરો એ દાડાથી તમારી મારી કરોડો લાખો કજિયા હતા, પણ ઝેર પીને અમૃત કરીને ખમા કરીને વરીશું. કોઈ દાડો જો કદીક્ષ ને એક ખમામાં ખલેલ પડે તો ઘડિયા હું રણછોડની જાયલાની દારૂડિયાની માતા નહીં. નટુજી દરબાર. એટલે ભાઈ રાજુભાઈ મોભલના શિલા વાગો ભાઈ. નટુજી દરબાર શીલો મોભલના વાગ હારો ભાઈ હોય ઠેહે વાગ, ઠપકો વાગ, લાપોટે થાય, ઝાપોટે થાય, હારા બન થાય. રાશિ બન કોઈ એમ નહીં કહેતું કે મારી હારો હોય. સરપંચના દીકરા હારો હોય ને ગા પડો ના પડો. એટલે કદીક્ષ ગા પડે જઈ અને રૂઝાય જઈ, પણ એ ગાનો વેપાર તો કદીક્ષ વેણી વેણી વેણીનો હિસાબ ના લીધો તો ગોટા હું લાલી વિહેત મેલડી
જે તારી
જય ધારી
ભાઈ નટુજી દરબાર.
મડી
આગણ આગણ લાલાભાઈ, પણ જેનું રતી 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 પાછળ પોણી જેના ઉમરાનું મન પાયેલું છે અને પાયાનું પરમણ જો કદીક અને અમૃત ભગત જાય તો તો લેબોદરાના ચૌધરી હું મગોડીની માતાના ગણું. તો તો માતા નહીં રાજુ.
જય તારી.
ભરત રમાજી આ જગતમાં એમને એમ લાડ કરતી નહીં ભાઈ. સંજુ, સાચું ખોટું? નિમેશ ફૂલું સારું વાપરજો લાલાભાઈ, એટલે ઈવન ધરીને ખમા કઈ ઘેરાય એટલે એનો ફૂલું ડાળે છે. સરપંચના દીકરોને થાપ મારી નાઈ એટલે એ દાડે એવું બોલી કે દુબરી વેળા છે, પણ કોઈ દાડો જો ગણપત પહોંચા તારી પેઢીમાં રૂપિયો ને ઠતો તો હું વિહેત નહીં. આ એનો આ રૂપિયા ઉડે છે રાજુભાઈ. અને ભરત રમાજીએ પેટ ભરીને મને પાયું એટલે ડૉક્ટર એવું કહેવા માંડે કે મળદું ઘેર જાહ, અને સાપરો એવું કહેવા માંડ્યું કે રમાજી જેસંગજીની લાશ આવી હરગાવો. એ દાડ ભરથ્યો દીકરો એવું કહેતો હતો કે વિહેત મારો બાપ મરી ગયો તો વિહેત ચો મરી ગઈ રાજુભાઈ. એટલે ગુમરી મારીને એવું બોલી હતી કે ભરત આજથી તારું મારું વેણ બોધું છું, રમાજી જેસંગજી જીવન થઈ રોગણ ફરતા કરું ઘેર લાવજે, દવાખાનાની દવા નહીં લઈને વેન્ટ્યુલેર કાઢીને ઘેર લાવજે. એ મરી જશે તો કોઈ દાડો પિયાલો નહીં પીવું, અને એ જીવિત છે તો ત્રણ પહાડ દાડા પતરી ગડી તારા ઘરનો પિયાર નહીં મેલું. બોલો.
હો એવી હેત જતા રહેશે જન મારા, અમુક હગ પણ નહીં જાય. જીવથી વાલું હશે એની ઓળખોણ નહીં જાય. વિહેત જતા રહેશે જન મારા, અમુક હગ પણ નહીં જાય. જીવથી વાલું હશે વિહેતીન ચમકરી ભૂલાય. મારા વડવોની વેણ બંધી મોતું બંધોણેલી રેજે, ખોરાક પાડે લાભ થઈ તું વળગેલી રેજે. લાલા ભુવાને વિહેત તું સન્મુખ મળતી રેજે.
હે જતા રહેશે જન મારા હગ પણ નહીં જાય, આત્મ વાલું હશે વિહેત ઓળખેણ નહીં જાય. જતા રહેશે જન મારા હગ પણ નહીં જાય, જીવથી વાલું હશે વિહેત ઓળખાણ નહીં જાય. ઘડી ઘડી ઉમળકા આવે મારી વિહેત ના બાળો, ઘડી ઉમળકા આવે લાલા ભુવાન ના બાળો. લાલા રણછોડની વિહેત મન રૂબરૂ મળતી રેજે રેજે.
વાહ.
ધીરજુભાઈએ કરી લીધી પાછી પડી. એટલે વિહાજી ગોડાજીના દીકરોને મારું હડકું લાગ્યું કે આપણા સાપરોમો માતા ખમા કે છે, આપણે હેડોન આપણા ભાઈની પોત દીકરીઓ છે, ભાઈ મરી જશે તો પોત દીકરીઓને ગાયોનો ગોવાર નહીં. પાછું યોઈ ભાવતી વગર બાધા બંધણી મન પાવા મોડ્યું, પાછી હું ગોડી થઈ ગઈ. કીધું તારા તના ભાઈને કેન્સર છે, પણ આજથી આઠ મહિને ને તેર દાડે તારા તના ભાઈને ઘેર દીકરો ના જન્મ તો સુધી તારા ધનાજી વિહાજી મરવા દઉં તો મારું વેણ છે.
પણ રે રે વિહેત આજનો જમોનો સમાં પેલો સતિયો પોરો જતો રહ્યો, ગોડી સતિયા લેતો જોવો વિહેત વંભળ ન. એ વિહેત આજે જૂઠો નો જમોનો આયો, હોનું જતું રહ્યું તો અબાન પિત્તળ નો દાડો આયો. વિહેત તારા જેવું દેરું ના મળ્યું હોત, મારા મગોડીના દેહૈયો નયા જૂઠો જમોનો હેડવા માર્ગ આલોત ના. એ ગોમે ગોમના મેમોનો આજના દાડામાં રૂપિયા લઈને નીકળો તો બજારમાં બધું વેચાતું મળે, પણ અમિત ભાઈ રાજુભાઈ કરોડની ઢગલી કરો, લાખો કરોડો ખર્ચો, પણ આવી માતાનો હર્ષદ જીતું વેણ વેચાતો મળતો નથી. એ તને મારા રણછોડ ભગતે ગોંડી લેપણના ગોખલામાં હાજવી હોય તો આ તારા મંડળની આબરૂ રાખજે મારી વિહેતાઓ. એ મારી લાલ વસાડા ન ઓકડી મુસાળોની માતા વડી વગાડો.
હે પલળી પોણી બેડલ મોટી કરી રે, કે પલળી નો નેરું માળશે. હે હે કોયલડી વિહેત માના જૈન મડડે બોલી રે, કોયલડી નો નેરું માળશે. વાહ.
રાજુભાઈ ભાઈ, ભગવાનના વેણ લખન રોમીમાં પછી ના કરો અને મારા વિહેતના પ્રભુ વેણ કરો ભાઈ. લાલાભાઈ શું કહું છું, પછી ના થાય ચોવીસ સભીનું વેણ થાય એવું બરોબર. હું રણછોડની રોલી માતા ધોણતી હું નટુજી દરબાર વેણ આલ્યું છે ભાઈ. ચોવીસ સભીનું ભગવાનને ગમશે તો કરશે, રામને અહીંયા નહીં પહે તો મેલાપે તૂટી જશે ભાઈ. કરણ બાલભાઈ, આ સભામાં કોઈનું નામ મોઢા આવ્યું ના આવ્યું દરેકની જેલે ભાઈ. જે જેને ભાવથી ડગલો ભર્યો હશે એ ડગલોનું પરોધન મારો પ્રભુ મારો રામ નહીં જવા દે ભાઈ. તમારી નાભી ભીતરમાં જેવું પડ્યું હશે ને મારા દિવસ જેવું ભરાઈને જશો એવું મારો ભગવાન બનાવશે. પણ તમારું ભરાવો એ ટોપું સતનું હશે તો તો રાહુલિયા તો કદીક છે આયા વનીરું તો તો કરજે કહું વિહેત નહીં.
પણ વિહેત રાજુભાઈ ડભોડા ગોધીનગર મગોડીના દેઘો મન મેમોનો વભળો ન વિહેત આપડી નાતમો એવી કેવત કેવરેજી દેરા.
ડોક્ટરના રિપોર્ટ ખોટા પાડનારી, જજન વકીલ બનનારી દેવી, હરહાયના દેહયો પોન્સરના દેહયો, મારી મોમા ભોણિયાના હાડ હગે મોર્યાના. એ અમીર ભાઈ રાજુ ભાઈ જગત કહેતી હતી મરી જા મરી જા, એ દાળ મારી વિહેતુ એ જીવાડ્યા હોય. આ જગત કહેતી હતી હારી જા હારી જા, ભર બજારે જીતાડ્યા હોય મારી લાલા રણછોડની વિહેત મેલડી.
કે વિહેત વિહેત કુંભારના નેબજામો માટી પાક, વિહેત રત્નાગર સાગર મો રતન પાક દેરા. પણ જીના ઉમર તારા જેવી વિહેત હર્ષદીની પેઢી મો દૈત દીકરા પાક મારી રણછોડ બાપાની ઓમા વિહેતાઓ.
શું થયું ભાઈ, વેણ બન્યું કે ના બન્યું? છેલ્લા થયા લે નટુજી દરબારા વેણ હોય. આજથી સત્તરમો દાડો થાય. નટુજી ચાવડા તો તારીખ ખમા ના લસી દઉં તો તો કરજેકમાં મારું દેહોણાના બારની માતાનું વેણ છે. શું કહું છું બરાબર? સત્તરમો દાડો બને અને નટુજી ચાવડા દરબારની જો અમૃત ભગત ખમા ના લસી દઉં તો તો કરજેકમાં હું દેહોણા જીવણ બારની માતા ના કહેવાઉં.
મામા.
રાજુભાઈ દરબાર નટુજી ચાવડા, તમારા પિયાલા પાવા મારા વિહેતના પીવા, તે તમારા પાવાય પ્રમાણ છે, મારા પીવાય પ્રમાણ છે. મેં ભાઈ આજ પીવું છું એવું તો સ નહીં ભાઈ. લાલા આવો ભાઈ, ઓઢોના ઠાકોર આવો. તે ભાઈ તમે પિયાલા પો છો, પિયાલામાં ભરત મારું પ્રમાણ છે ભાઈ. સરપંચના દીકરો કે જે દાડે મંગળવારનો દાડો ઉગે ને સવાર નવ વાગ્યાથી ચાલુ કરો, પિયાલા પાયા કરો, પરોળીઓ થાય. બુધવારનો દાડો ઉગતો હોય તમારે પાયે જવાનું. પણ ગાદીના ધરમલથી જે દાડે ભુવન ચાલીને તમારે ખાટલો લઈ જવો પડે એ દાડે એવું મનવાનું કું ગમે તે રજી મેં ભાઈ. અને કોઈ એમ કે કા ખોટું છે તે જાતિ લાવે ને જાતે પાયા ના પીજો તો તો કોટા વિહેત નહીં. શું કહું છું નટોજી દરબાર, આ સત્તરમું કે અઢારમું અગરવા માંડ્યો. શું કહું ભરત? ભરત ભરત રાહુલ સંજય વો ક્યાંથી જઉં છું બરોબર? તમે મારા પજેર પજેર એડ્યા જતા છો, તમારા પગલામાં ખરા બપોરે રાહુલ સંજય સરપંચના દીકરો દુશ્મન ખરા બપોરે જાગન દાડો હાથમવા દઉં તો માતા નથી. એ દાડો હાથમે તૈયારી કરન રાતના બારના ગજરે ગોળે હરાજમના મોઢું તો રાહુલ એ બારના ગજરે હજાન પરહોડિયાનું દાતણ કરવા દઉં તો તો દારૂડિયેણ મેલડી ના કે ભૌલ્યાર બાર્યો
નેણ રોવે જગત જોવે તું જોણે અંતર ના ઓહો. તારે આવું પડશે ઓરતે વિહેત વાટ તારી જોશું. નેણ રોવે જગત જોવે તું જોણે અંતર ના ઓહો. આહું પડશે ઓરતે વિહેત વાટ તારી જોશું. જાજી વેઠના કરાઈ ઉપાડી મેલ્યા મજા વચ્ચે, તારા નોમના નવસો ગુણ નોમ લેતે જ કોમ પતે. સંજય ભાઈનો નેડો મારી વિહેત હો મુતાકે.
એ આ જીવ દલવલ થાય જો હોતી તન ના ભાળો, જગત પાળવા મથી રીતું આ ભલે અડાળો. તારું ગજા વાળું ગજ ભરું હે ભીડ ના પડવા દે, દોડીને ભેટી મારે પેલા કળજુગને ઊભો રાખે. નાભીને નેડો વડી વડી તારા હોમું તાકે.
હે તારા સેવકોનો નેડો લાલા ભુવા હોમું તાકે. હા.
સરપંચ દીકરો ખમાશે. આજે જેમ પિયાલો પીન બોલું છું, સરપંચના દીકરો તમે પાયામાં બાચી ના મેલ્યું ગોળ્યો, મેં કોઈ દાડો બીજું પીધામાં બાચી ના મેલ્યું શેખા. પણ બરોબર તમે પાયું હોય, મેં વિહેતી ગોડી થઈને પીધું હોય. હું એવું કહેતું તું સરપંચ નહીં બનલ બનશે તો પાંચ વર નહીં બે લે પાંચમા વરની એલી ગાઈ જીનરાથી જે બન જે થાય કરે જાય, કોઈ દાડો બાલ ખરતો તો ગોડા વિહેત મેલડી નહીં. અને સમજો આજે બોલું છું, આજથી બરોબર ઓગણી એકવી દાડા બન, ઓગણી એકવી દાડે કોકને એવું કીધું હોય, એવું વિચાર્યું હોય કે દેરા પતિ ગોળીની માથા ધૂણીને ઘેર જતી રહી, ઓયોની દશા લાવું છું, પણ ગોડા દશા લાયા પેલા ઓગણીમાં સત્તરમાં દાડા હોમી દશા ના આવી જાય તો મારું વિહતની.